જોઈએ અંદર શું આઈટમ છે, શું હશે બેટા? અંદર લગાવો.
એ તો ખબર.
હે ને કીધું.
ભાઈ મીડિયા આટલું બધું તેલ નાખી જોત ખરી.
નેહા કીધું. અરે વાહ બે વાહ,
તેલ નહીં આટલું.
તો ગાઈસ, જો પપ્પાનો ફોન આવ્યો તો તારા માટે ગુલાબ જાંબુ લાવ્યો છે.
શું વાત છે, સરસ.
હઈ હું લઈ જાઉં. પેલા
તમે જોત ખરા. તો ગાઈસ, નેહા કેરી લઈને આવી છે.
વગર સીઝનની પાકી હતી.
વાહ.
હેલો ગાઈસ, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ એન્ડ રાધે રાધે. તો ભાઈ, વહેલી વહેલી સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં આપણા પપ્પાજીનો આપણો ફોન આવ્યો હતો કે તમારા માટે કોઈક આઈટમ લાવે છે સ્પેશિયલ. તો જોઈએ આપણે કે ફ્રીજમાં પપ્પાજી આપણા માટે શું લાવ્યા છે. અને આ બાજુ વિરેનભાઈ આવી ગયા છે. વિરેનભાઈ,
વિનયભાઈ, ગુડ મોર્નિંગ. વિનયભાઈ, તેલ ન્યા જા બેટી.
કેમ કોઈ
વાત છે.
શૈલેષ કોપી.
તો ગાઈસ, શૈલેષ છોકરો ઘણો ન્યા.
જો ને, હા, તું ઘરમાં જોવા ના વાળે કરીએ.
તો ગાઈસ, ન્યાની નજર પડી જાય છે. શૈલેષભાઈ કોક કાઢથી આવ્યું કેવું ન્યા?
ના, એવું કોઈ નહીં વાંધો.
જો ભાઈ પપ્પા, તો ગાઈસ, પપ્પાજી આપણા માટે કોઈ સ્પેશિયલ આઈટમ લાવ્યા. વિરેન જો મસ્ત કોઈ પપ્પા આઈટમ લાવ્યા.
વિનય, જો દાદા લાવ્યો.
વિરાઈ લાવી દો, તું આડી લઈ જા ટિફિનમાં.
હવ ન્યા કે ટિફિનમાં લઈ જાય ગયા.
ઓહો,
વિનય ખુશ થયો છોકરો.
અલે ખાવા દે છોકરો ગુલાબ જાંબુ.
જોરદાર ડબ્બો લાવ્યા છે પપ્પા. તો ભાઈ, જોઈએ અંદર શું આઈટમ છે, શું હશે બેટા? અંદર લગાવો.
એ તો ખબર.
હે ન્યા કીધું.
ભાઈ મીડિયા આટલું બધું તેલ નાખી જોત ખરી.
નેહા કીધું. અરે વાહ બે વાહ,
તેલ નહીં આટલું.
તો ગાઈસ, જો પપ્પાનો ફોન આવ્યો તો તારા માટે ગુલાબ જાંબુ લાવ્યો છે.
શું વાત છે, સરસ મજાની આઈટમ લાવ્યા છે.
હઈ હું લઈ જાઉં. પેલા કી લઈ જા.
લઈ જા વાટકી અંદર.
ન્યા આમ લઈ જા. તાર છોકરો કે એટલે માં પાને આ લખી.
બે લો બે.
શું હા, લઈ જા. અરે વાહ ભાઈ વાહ, આપણી ફેવરેટ આઈટમ ગુલાબ જામુન ભાઈ.
પેલો ડબ્બો ને એનો.
તો ગાઈસ, કોક હોય તો સવાર સવારમાં ચા પીએ, પણ શૈલેષભાઈ શરૂઆત કરે છે ગુલાબ જાંબુથી.
મોટા મોટો ના ભાઈ ના, આ તો આપણી ફેવરેટ આઈટમ છે.
વિરેન, તાર ખાવાનું છે ને? વિરિયાને ફેવરેટ છે ને.
ડાયરેક્ટ મોઢામાં લો.
ડાયરેક્ટ મોટા નાખો મારા કે.
ગાઈસ, આવા જો ભાઈ ગુલાબ જામુન.
ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ એવી સવાર સવારમાં ગુલાબ જાંબુની મોજ લઈએ.
મને તો આવો આવો રસો મજા આવે.
પણ ગાઈસ, તમારામાં કોનો ફેવરેટ છે કોમેન્ટ કરજો. શૈલેષભાઈ મોટા પોઈન્ટ વાતું નહીં ખાઈ લે પેલા.
પેલા ચાખી લઈએ પેલા.
હમ ચાખવા ચાખી લે ને પછી ના કહેતો ડબ્બો છે જેવું કેવું ને આ
હમ
એ તો કહું છું. આમ તો જો, બહાર તો જો, ફિર ન્યા તને જોઈ લઈ દીધી.
બસ
અરે મને નહીં ભાવતો.
જોવા લે બાજુ લે લે.
વિનય જા, ખાઈ લે થોડી વન બાઈટ.
આઠ.
હા, અરે ખુશ થઈ વીરે કે આળા મેં ના આવીએ હું એ ટાઈમ ટાઈમ નહીં આ કે.
હમ
ચલો ગાઈસ, તો આપણે છે ને થોડું ચાખીએ પછી.
બે બે પાવ રાય મારે.
નહીં નહીં, ઓ મી ચા પીધી.
ચા પીધો
ભાઈ, હવે જોઈએ આપણે ફેમિલીના બીજા સભ્યો પર શું કરું શું નહીં. આ બાજુ ને આ રહોડામાં.
જો ને આ તો ગાઈસ આપણા માટે પાણી મેલે છે ને. પાણી થઈ ગયું તો હું નહીં કાઢતો પછી તું તારા માટે ફિફ્થી કહી દે. ચલો ગાઈસ, તો ત્યાં પાણી મેલે, જોઈએ પૂજા કરે છે પેલા ઘેર બદલે છે ના.
તો ગાઈસ, આ બાજુ આપણી મોટી ગાડી ભાગ્યલક્ષ્મી રોડવે. આ તો રહો ગિરનાર જતી બે દાડાથી જઈને આવી જઈશ. પૂજા કરે જોઈએ. આ બાજુ કચરાવાળી ગાડી આવી જઈ છે. પાણીની રેલમ સેલ થઈ જઈ છે. જો આ બાજુ કચરાની ગાડી આવી ગઈ ભાઈ.
તો ગાઈસ, આ બાજુ પૂજા વહેલા વહેલા વીરેનને માટે નાસ્તો બનાવે છે. ચલો, નાસ્તો બનાવ. એ આ નાગડી પુંગડી છો ફરક લ્યા છોટું. તો ગાઈસ, પાણી આવી ગયું છે, પાણી ભરાઈ ગયું છે ને આ બધું જો રેલમછેલ થઈ ગયું છે. લે વિરાડો, તું પાલવાંગા ફટફટ.
તો ભાઈ જો મમ્મી ચા બનાવી છે તારે ફરીથી. સાતુભાઈ ચા પીને તમારે પીધી નથી તો હવે જો નહીં આ ચા પીવા બેઠી છે, પી લીધી ચા. પૂજા દર્શન કરે છે. લેલો આ ફોન લઈ લગતી હતી.
ચા પીવાની છે?
ઓ તાર પી લે, હવે પી લીધી. લે હું રોડ પર તો રોડ પર આવે. હા લે અમે જઈને આવીએ અમે. હો હા.
હા, ના.
તો આજ બપોર પડી છે, મસ્ત અત્યારે ઘેર આવ્યા છીએ. જો પૂજા મમ્મી બહાર બેઠો છે, સાત રૂપિયા રમું શૈલેષભાઈ. હા તો કે શૈલેષભાઈ વાંચવા પડ્યા છે હાલ તો પરીક્ષા આવે છે ને, પપ્પાને વાંચવા દે બોલે નહીં.
જો ખાલી એને કારીગરી જો ખાલી. બે ભાઈ બેન કારીગર બેઠા છે.
અને જો ગાઈસ પૂજા તે કાનમાં હેન્ડ્સફ્રી ભરાઈને જો એટલે કોઈ ટેન્શન નહીં, ડિસ્ટર્બ ડિસ્ટર્બ થાય ને કે નહીં. ઓકે ખબર પડી? હું કીધું ખબર પડી
ઓય, મારે એક બાજુ નહીં પણ એક બાજુ ચાલુ.
એવું છે. અમુક મારે એક બાજુ નહીં
એક બાજુનું મોલ પડી ગયું.
મારું નહીં પડી જશે, પડી જશે.
કે પૂજા જો ડિસ્ટર્બ ના થાય શૈલેષ એટલા માટે. એ તું ચાલે પેલા ઘેર રમવા જતો રહે. અરે શૈલેષ કરો ઓછો
પણ મોબાઈલ કરે તો કાલા જેવું થઈ ગયું.
કરી આલું તારે રોજ દુખાવે ફોન લે. ચલો કે શૈલેષભાઈ ફોનને કોક દુઃખ આવી પાછું આજે ફરીથી.
આ કેમ આવું થાય? થાય આવું
શું થાય છે શું થાય છે એટલે હું ઉપર તો નહીં કે ખાલી.
હું તો યાર આ કાલે તું છે.
તો હજી શૈલેષભાઈ આપણે શીખવાડી દઈએ એવું સર સિંગિંગ કે છે લે, સિંગિંગ કર્યું કે છે.
તો પછી ભાઈ આજુ આવડતું નહીં મને.
તો guys I D logout I D logout થઈ જાય ભાઈ નહીં.
કાલું કર્યું તું એ એકદમ કરે આજે રોજ.
ચલો ગાઈઝ તો પછી કરીએ બતાવીએ તમને શાંતિથી. તો ગાઈઝ ખાલી ઓનલી ફોર ત્રીસ સેકન્ડ નહીં થઈ બોલો હોજ કરતો આ કમ્પ્લીટ થઈ વિડીયો જોતા થઈ જાય શૈલેષભાઈ મારો. તો ગાઈઝ સપોર્ટ આવજો, સપોર્ટની જરૂર છે. થઈ ગયું ને વારે થઈ ગઈ હું યાર ભલા માણસ.
વાગે વધુ.
હજી બીજો પ્રોબ્લેમ તો ઊભો ઊભો જ છે. શું કરીશ? તો આજે ગૂગલ પે પાછું બંધ થઈ ગયું લાગે છે. ચલો ગાઈઝ ગૂગલ પે ફોન બંધ બંધ થઈ ગયું લાગે પાછું ચાલુ થઈ ગયું ને. એ પેલી જીમેલ આઈડી કારણે એ જીમેલ આઈડી પેલું થઈ જાય ને તારે હવે નહીં થાય, પણ મેં કરી દીધું કમ્પ્લીટ.
એ ચમ બંધ થાય જીમેલ આઈડી પર? એને જીમેલ આઈડી અમુક સહકાર નહીં એમ કહું છું.
તારી જ છે એ રે સર શૈલેષ આશા કોણ છે તાન.
શું અમારી અરે શીખવા અમર અમર ચાલે છે.
ચલો ગાઈઝ તો શાંતિથી ચા બાનો ટાઈમ થશે, ત્રણ વાગે છે હજી તો.
જો મારી ગાડી આવી.
જો ગાઈઝ સાતમી ગાડી શ્રીલંકામાં જઈ હતી રંબા.
ચલો બે વાત આન્સર લઈ લઈએ.
જો જાય.
તો ગાઈસ, મસ્ત ચાની વેળા થઈ જાય. જો પૂજા મસ્ત ચા બનાવી છે, અત્યારે ચા ઉકળે છે. ફર્સ્ટ એવી ના ચા બનાવી, ચા પીએ, પછી જઈએ શાંતિથી ધંધા ઉપર. ને ચા બા કાલે બસ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, સિઝન તો નહીં પણ ન્યા કોક લઈને આવી છે, તમે જો ખરા. તો ગાઈસ, નેહા કેરી લઈને આવી છે.
વગર સીઝનની પાકી હતી.
વાહ, કેરી હારી વાની કઈ. ગાઈસ, જો મમ્મીજી તો અત્યારે ફર્સ્ટ ક્લાસ પરસાદી ખાવા પડે, ઉખડી હોય છે.
ઉખડી કહું મેલડીમાં.
મેલડીમાં બાધા કરી એને ઉખડી છે ભાઈ. ઓકે મમ્મી,
હા, મેલડીમાં ઉખડી કરે ખાઈએ છીએ વરસાદી.
બરાબર. તો ગાઈસ, જમવાનું તો હજી બનાવવાનું બાકી છે. ગાઈસ, નેહા ફૂલ શાકભાજી કાપે છે, ગવાર.
કોઈ કપાવતું જ નહીં.
દસ જણા કોમ નહીં યાર, તારો અંગૂઠો નહીં કપાઈ ગયો, અંગૂઠો જોવું જી મો. ચલો ગાઈસ, તો આજ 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 બનાવે છે ગવાનું શાક.
પણ શાને એક એક શાક કાપ્યું, એક કાપ્યો તો શાક.
ભેગી કરીને કાપી, પણ એ તો મોટી હતી એટલે એ રહી.
એ ગેરી હતી એટલે એને ફેંકી દીધી,
તારે એક એક શાક પર આવો કઈ કલાક થઈ જાય.
પણ એક મોટી લોબી હતી એમ કે છે.
આવી લોબી આવી ને એમાં.
ચલો ગાઈસ, તો હવે શાકભાજી હવે ગવારા તો ખાવાનું છે. લડો બનાવો તમે કાપો શાંતિ.
એટલે તારે શાકભાજી લાવીએ તો મોરવાનો ટાઈમ થાય તાર મમ્મી ડાયરેક્ટ.
તો ગાઈઝ, અહીંયા જો ફર્સ્ટ ક્લાસ એવું શાક વંગારાય છે અને પ્લસ કે મમ્મીજી હોય પાછું મને ફેરથી બોલાવે ચા પીવા માટે. જો મમ્મી અત્યારે ચા બનાવી, અત્યારે ચાલ ચા બનાવી, હું મેની ચા બનાવી કે છે પહેલાં તું
પીવા બનાવી બસમાં બ્રશ પી લેવાની, ખાવાનું
પણ અત્યારે. તો ગાઈઝ, જો ન્યાય શાક વંગારી દીધું છે, હવે ખાલી આપણે જમવાનું જ છે બને એટલે ફટફટ જમી લઈએ. પહેલાં ચા પી લઈએ થોડી, બરાબર ને?
જેમ નાસ્તા હોય ત્યાં ના પીવો.
અને યાર દલો હમણાં તારે એને પીવે તેને પૂછાય ના ખબર.
આ એટલે પૂછ પણ
હું કેવું ને?
મારા મમ્મી ફોનમાં કીધું કે કે બે ચા પણ કરી મારું ખબર નકર
હા, હવે તો ચા નહીં પીવાનો તારું કેવું મમ્મી?
તો એ
ચલો ગાય, તો મેં થોડી ચા પીવો, મમ્મીએ આલી છે, પી લો, ભલે કોમ કરું.
મમ્મી તો આપણે ચા પીવા તો તો આટલા આટલે જ બસે બાજુ જઈને પીએ.
પટી ગયું જો ચા પી લીધી.
હમ હવે તું પીયા, હું તાર કોઈ મારો કોમ નહીં.
હવે ફ્રી હું હું જઉં, મારે વિડીયો એડિટિંગ કરવો છે.
હવે જા. હા કરો.
ચલો ગાય, તો આપણે મળીએ પછી શાંતિથી જમવાના ટાઈમે. નહીં આ બે હતા હો.
હા તો બાય બાય.
તો ગાય, શૈલેષભાઈ પૂજા બે જણા દર્શન કરવા માટે આવ્યા છે. તો દિયાબત્તી કરો તારી શૈલેષભાઈ દિયાબત્તી કરી.
હોય.
ચલો, દિયાબત્તી થઈ ગઈ છે. અને સાત્વિકભાઈ તો એકલા એકલા સ્પિન the bottle bottle ઊભી રાખવાની જાતે જાતે પ્રેક્ટિસ કરે છે. આય અરે કૂદી છે.
ઉભા
આય ઓ બારો ના તારાથી ઊભી ના રહે.
ઉભા રહો.
રમો.
ઉભા રહો.
ઓય, જમવાનું કેટલી વાર?
વાર છે.
હજી વાર છે પહોંચીને.
જો
ઓછી દાગ લાગ્યો, ઓછી પાછો બેસી ગયો.
સારું સારું, વાંધો નહીં. જો ચાલો, બેહો બેહો, ઓછો બેસો બેસો.
હા.
ચલો સાતો ભાઈ રમાડો. ચલો ગાઈસ, પછી મળીએ. તો ગાઈસ, જો એક બાજુ ન્યા હોય ઘઉંની રોટલી બનાવવા છે અને ગાઈસ અહીંયા એક બાજુ મમ્મીજી બાજરીના રોટલા બનાવે છે, બે બાજુ રોટલા ચાલુ છે. બોલો, અમારા ઘરમાં બે બે રોટલા બને, ઘઉંના બને ને બાજરીના બનવું કેવું મમ્મી?
બનાવ તો બહુ નાન બાદના ખાવા.
ગાઈસ, પપ્પાને બાજરીના ભાવ છે ને મને ઘઉંના ભાવ છે.
એને બાદ તો ગાવાની તો
હમ બે અલગ અલગ શોખીન છે. ચલો તમે બની દો શાંતિથી.
ઠંડા તો ભાઈ ખાય.
હમ હવ ચલો બની દો. તો ગાઈઝ, આજે પ્રોગ્રામ છે જમવાનો બહાર. વાતાવરણ સારું છે, ગરમીની શરૂઆત થઈ ગઈ છે. હું કેવું શૈલેષભાઈ, જમી લીધું?
હા, મજા આવી.
તો ગાઈઝ, શૈલેષ જમી લીધું છે.
હવે અમારે આપણે બહાર રોજ ખાવા મજા આવે.
આ કોણ પૂજારી આમ લીધા એવું.
અમે બોલશું.
તો ગાઈઝ, જો પૂજા ફોન જોવે બહાર, એ ખાઈ લીધું બહાર બેહીને. ખાધું? ચલો ખાઈ લીધું છે. પેલા બેવું કરે છે
એ બે ઊંઘ્યા.
એવું. ઓકે, તો ચલો ગાઈઝ, જો જમવામાં પતી ગયું છે અને હવે હું જઉં છું રોડ પર થોડું કામથી.
હમ
તો ગાઈઝ, અહીંયા બ્લોગને સમાપ્તિ કરીએ છીએ. મળશું કાલે એક નવા બ્લોગમાં. Good night, tata, bye bye.
Good night. Good night guys.
Good night, good night, <laughs> good night.
good night night good night night નહીં, good night guys. કાલ હવારે મળશું એક નવી ઝલક, નવી વાત સાથે.
નવી ઝલક સાથે. Bye bye.